કિસાન સંઘે કંપનીને ચોર ગણાવી હોવાની વિગતો મળી રહી છે. ચૂંટાયેલા પ્રતિનિધિ જે છે તેને પણ ખેડૂતોએ ટકોર કરી છે. ખેડૂતો હવે એકઠા થયા છે અને પોતાની સાથે જે અન્યાય થઈ રહ્યો છે તેના માટે થઈ એકઠા થયા છે.
ભારતીય કિસાન સંઘ આટલા વર્ષોથી સંગઠન ચાલે છે, એક રૂપિયાનો કે ભ્રષ્ટાચાર કર્યો હોય તો એક બાબત ના આવે.
સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં એક ભચાઉની અંદર વાઢિયા ગામે અદાણી કંપનીનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. વીજ લાઈન પસાર કરવા બાબતે મોટા પાયે વિરોધ જોવા મળી રહ્યો છે. ખેડૂતો સાથે મનમાની કરતા મામલો મેદાને આવ્યો હોવાની વાત સામે આવી રહી છે. કંપનીઓ દ્વારા મનમાની કરતા ખળભળાટ મચ્યો હતો. ત્યારબાદ બહોળી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને જેસીબી સહિતની જે કામગીરી ત્યાં કરવામાં આવતી હતી એ તમામે તમામ કામગીરી રોકવામાં આવતા મામલો ગરમાયો હતો. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. બીજી તરફ ખેડૂતોની પરમિશન વગર ખાડા ખોદતા વિરોધ કરવામાં આવ્યો છે. વીજપોલ નાખવાના એ ખાડા ખોદતા ખેડૂતોએ એમણે વિરોધ નોંધાવ્યો છે. ભારતીય કિસાન સંઘની ટીમ એ તાત્કાલિક ઘટના સ્થળે ત્યાં પહોંચી અને ખેડૂતોની બહારે પહોંચી છે. કિસાન સંઘે કંપનીઓને ચોર ગણાવી હોવાની વિગત મળી રહી છે. તો બીજી તરફ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખેડૂતોની એ ટકોર કરવામાં આવી છે. ખેડૂતોની સંભાળ લેજો તે પ્રકારની વાત કિસાન સંઘના પ્રમુખે કરી છે. તો બીજી તરફ નહીં તો આવનારા દિવસોમાં તમારા હિસાબ કિતાબ કરવામાં આવશે, આ પ્રકારની વાત એ કિસાન સંઘના પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. ભારતીય કિસાન સંઘના આકરા તેવરો જોવા મળ્યા છે. હાલ તો કામકાજ ભારતીય કિસાન સંઘ દ્વારા બંધ કરાવવામાં આવ્યું હોવાની વિગતો મળી રહી છે. તો બીજી તરફ કિસાન સંઘે કંપનીને ચોર ગણાવી હોવાની વિગતો મળી રહી છે. તો બીજી તરફ જે પ્રમાણે અદાણી કંપનીના એ પ્લાન્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ચૂંટાયેલા પ્રતિનિધિ જે છે તેને પણ ખેડૂતોએ ટકોર કરી છે. ખેડૂતની સંભાળ લેજો, બાકી આવનારા દિવસોમાં તમામે તમામના હિસાબ થશે તે પ્રકારની વાત એ કિસાન સંઘ છે તેના પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. જે પ્રકારે આપણા દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં ખેડૂતો હવે એકઠા થયા છે અને પોતાની સાથે જે અન્યાય થઈ રહ્યો છે તેના માટે થઈ એકઠા થયા છે. અને ન્યૂઝ રૂમે પણ પહેલાથી કહ્યું હતું કે જે ખેડૂતો છે તેને જો કોઈએ ખોટી રીતે હેરાન કર્યા છે તો તેની સામે પણ સવાલો કરવામાં આવશે. ત્યારે કહી શકાય કે પરમિશન વગર ખાડા ખોદાયા એ જોતાની સાથે જ ખેડૂતો પણ ત્યાં પહોંચ્યા હતા. તો બીજી તરફ ભચાઉ વાડિયા ગામે અદાણી કંપનીનો મોટા પાયે વિરોધ જોવા મળી રહ્યો છે અને આખી ઘટનાને લઈને ખેડૂતો જે છે.
જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય કિસાન, જય જવાન, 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 જય જવાન.
રામજીભાઈ, ચાલો સીતારામ સીતારામ, ચાલો.
જય જવાન, જય કિસાન, જય જવાન.
બોલો બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નથી અને આ સંગઠનને કોઈ તોડી નહીં શકે, ફોડી નહીં શકે, એ તમે ચિંતા કરવાનો કોઈ વિષય નથી. કોઈ ખોટો ભ્રમ ફેલાવે તો એ વાતમાં ક્યારે આવતા નહીં. એ વાત ગૌરવ સાથે હું કહી શકું. ભારતીય કિસાન સંઘ આટલા વર્ષોથી સંગઠન ચાલે છે, એક રૂપિયાનો કે ભ્રષ્ટાચાર ક્યારે કર્યો હોય તો એક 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 બાબત ના આવે. આ સંગઠનના તમે સભ્ય છો એટલે તમે વિશ્વાસ સાથે કહું છું, વિશ્વાસ કેળવજો, કોઈની વાતમાં ના આવજો. આમાં શું કેટલાય આવશે, ઓને કહેશે તું મૂકને ખણીને એમાં કાંઈ ન વરે, તું આ 2 લાખ હેલા લઈ લે, 8 ન લે 10 લે. ઓને વળી ઓમ સમજાવશે બીજાને, તને દઉં છું તું બીજાને ન કહેતો. હું કે ને હું કહું તને તું ન કહેતી કેને, ખબર છે ને?
હા, એવી વસ્તુ થઈ છે ને, મારાથી એવી વાતો કરેલી.
આ ઈ ધંધો કરે છે, આની મને ખબર છે.
મારા ખેતરમાં દોઢ પાયું આવે છે ને, આ કેટલી વખત આવી ગયા છે.
હું કહું તને તું ન કહેતી કેને.
આમને આમાં ફિલ્મ હાલે છે. એટલે આ વાતમાં ક્યાંય મિત્રો વિશ્વાસ સાથે તમને કહું છું, આ સંગઠન તમારા માટે છે, જે કંઈ કરવું પડશે એ તમારા માટે કરશે, પણ તમે મક્કમ સાથે. અને હું તો કહું છું હવે આવનારા દિવસોમાં આપણે બધા લગ્ન થયેલા છે ને, વાંધા નથી ને, જરૂર પડે તો અહીંયા બેન દીકરીઓ આપણી અહીંયા આવી જાય તો વાંધો નથી. આપણે બધાએ લઈ આવીને આપણી લડાઈ માટે જે કરવું પડે એ કરવું પડે, એટલે એ કરવું પડે તો એ કરશો. અને આજના માધ્યમથી કહું છું, હું તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું, તમારી જવાબદારી છે, એના ઉપર અત્યાચાર થાય છે, તમે આની સંભાળ લેજો, નકર આવનારા દિવસોમાં તમારો હિસાબ કિતાબ થશે. અમે એ કરવા નથી માંગતા, આ બિન રાજકીય સંગઠન છે, છતાંય તમે જો વાયડાઈ કરશો તો તમારો હિસાબ કિતાબ કરતા અમને આવડે છે સારી રીતે. તમારી પણ એટલી જ જવાબદારી છે. મજા આવે એવું ખેતરોમાં ગળી આવે, અંધાધૂંધી કરે, નહીં ચલાવી લેવાય. એટલે કોઈ ટેન્શન લેવાની મિત્રો જરૂર નથી. મારી વાત લગભગ બધી આપને સમજાઈ જ ગઈ હશે. આવનારા આજથી શ્રી ગણેશ કાં તો પૂરું વળતર આપે. આપણે લડાઈ લડવાનો શોખ નથી, પણ ખેડૂતો સાથે દમન કરશે તો કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે, એ એટલું જ સત્ય છે. અસ્તુ, ભારત માતા કી જય.
બેઠા હશે, આપણે તોડવાના પ્રયત્નો કરશે, આપણે તૂટવાનું નથી. આપ મક્કમ છો તો કોઈ કેને કેની દિક્કત નથી, કોઈની તાકાત પણ નથી, અને એને દેવું જ પડે. એ નવાઈ નથી કરતા, એ ઉપરથી લઈ લે છે, એ કંપની ઉપરથી પાસ કરાવી લે છે, એ પાસ કરાવીને ભ્રષ્ટાચાર કરે છે. એટલે આપ તમે ડરો નહીં, બીઓ નહીં, આપણે કોઈ બીક નથી. આપણી સાથે ભારતીય કિસાન સંઘ છે. પણ ક્યારે આપ બરાબર મજબૂત હશો તો તમને 100% ન્યાય મળશે.